જનરલ બોર્ડમાં ભાજપ પોતાની વાહવાહ કરવા સિવાય કાંઈ નહોતું. ચૂંટણીમાં લક્ષી બજેટ થોડુંક હતું, પરંતુ લોકોને ફાયદાકારક એક વ્યાજ માફીનું મેં મારો પહેલો પ્રશ્ન, મેં 20 મુદ્દાઓ આપ્યા, તેમાં પહેલો પ્રશ્ન એ હતો કે ભાઈ તમે રાજકોટની પ્રજાને વ્યાજ માફી આપો તો નાણાં ઉઘરાવી શકો. એમાં એને 5,000 રૂપિયા જેવી રકમ ટેક્સમાં ને 5,000 રૂપિયા પાણીમાં, આ બે વેરામાં માફ કર્યા છે. એ સારી વાત છે, હું વખાણું પણ છું. પણ રાજકોટમાં 14 યોજનાઓ નવી રાજકોટના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન મૂકી, 14માંથી 7 પીપીપી ધોરણે મૂકી છે. એટલે પીપીપી ધોરણે એટલે બિલ્ડરોને, એના મળતિયાઓને, એના બાંધકામના કોન્ટ્રાક્ટરોને ખટાવવાની યોજના મૂકી છે. બીજી એક યોજના રહેણાંકની મૂકી છે, આવાસ યોજનાની. આવાસ યોજનામાં બીઓટી ધોરણે મૂકી છે. રાજકોટમાં આજ સુધી નથી, બીઓટી ધોરણે કરે તો ખરાબમાં ખરાબ વસ્તુ બીઓટી છે. બીઓટીનો અર્થ થાય છે બનાવો, સંચાલન કરો અને સોંપો. રાજકોટમાં જ્યારે આવાસ યોજના બનશે બીઓટી ધોરણે, એટલે એનું બાંધકામ એની રીતે કરશે, 20 વર્ષ સુધી એની રીતે સંચાલન કરશે અને 20 વર્ષ પછી કોર્પોરેશન અથવા 30 વર્ષ પછી કોર્પોરેશનને પરત સોંપશે. એ પહેલાં બિલ્ડરોને જમીનમાં જેટલું બાંધકામ કરશે એના પૈસા ચડાવશે, એની માથે વ્યાજ ચડાવશે, એની માથે હપ્તા ચડાવશે અને પછી પોતાનો નફો ચડાવી, એટલે 1 લાખની કિંમતનું ફ્લેટ હશે તો એને 4 લાખની કિંમતમાં પડશે. આવી રીતે રાજકોટની પ્રજાને લૂંટવાનું કામ થઈ રહ્યું છે. આવી યોજનાઓ રાજકોટ જનરલ બોર્ડમાં રાજકોટના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને મૂકી છે. મેં ગઈકાલે રાજકોટના મેયરને એક પત્ર લખી લોકશાહી ઢબે વિરોધ પક્ષના સભ્યને બોલવાનો મોકો આપવા માટેનો પત્ર લખ્યો હતો, પણ ભાજપના મેયર તેના પોતાના પતિએ કરેલા કૌભાંડો કદાચ વસરામભાઈ બહાર પાડશે બોર્ડમાં, એ બીકના હિસાબે મને બોલવાનો મોકો નથી આપ્યો. સંસદથી પંચાયત સુધી, પાર્લામેન્ટથી પંચાયત સુધી દરેક વિરોધ પક્ષના નેતા હોય કે વિરોધ પક્ષના સભ્યો હોય એને બોલવાનો મોકો જનરલ બોર્ડમાં, ખાસ કરીને બજેટ બોર્ડમાં ફરજિયાત આપવો જોઈએ છે. પરંતુ આ બંધારણનું ઉલ્લંઘન કર્યું છે, બીપીએમસી એક્ટનું ઉલ્લંઘન કર્યું છે અને રાજકોટના મેયરે અને રાજકોટના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને પોતાના કૌભાંડ બહાર ન પડે એના માટેની એક યોજના કરી હતી.
મિત્રો, પીપીપી યોજના એ કોઈ ખરાબ યોજના નથી. વિપક્ષના સભ્યો ઘણા વર્ષોથી સરકારમાં નથી એટલે એને ખુદને ખબર નથી કે પીપીપી એટલે શું કહેવાય. પીપીપી યોજનાનો અર્થઘટન જો કરવા જાય તો કોર્પોરેશનને એક પણ રૂપિયાનું નાણાકીય ભંડોળ રોક્યા વગર એજન્સીના માધ્યમથી લોક સુવિધાઓ ઊભી કરવી, જેનું નામ છે પીપીપી યોજના.
અટલ સરોવરની અંદર સ્માર્ટ સિટીની અંદર જે નમોવન બનાવીએ છીએ એ પણ પીપીપી યોજના કે ગાર્ડન અને જગ્યા અમારી, વૃક્ષો વાવશે અલગ અલગ એજન્સીઓ અને રાજકોટના નગરજનો માટે ખુલ્લું મૂકવામાં આવશે. આને પીપીપી યોજના કહેવામાં આવે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શોપિંગ સેન્ટર બનાવવામાં આવશે, એમાં પણ કોર્પોરેશનની જમીન રહેશે અને બાંધકામનો ખર્ચો બિલ્ડરે ભોગવવાના અને અમે લોકો રેન્ટ ઉપર આપશું કે વેચાણ કરશું. આને કહેવાય પીપીપી યોજના. કોર્પોરેશનનું સેન્ટ્રલ ઝોન જે કરણપરા સ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં બનવા જઈ રહ્યું છે એ પણ પીપીપી યોજના છે. એમાં જગ્યા અમારી રહેશે, બિલ્ડર બાંધકામ કરશે. આને કહેવાય પીપીપી યોજના. કોંગ્રેસના સભ્યોને ખરેખર ખબર નથી કે પીપીપી યોજના શું કહેવાય છે. રોકાણ વગરનો આખી આખી આ યોજના છે, જેને અમે લોકોએ નવા નાણાકીય વર્ષમાં આવક ઊભી કરવા માટે અમે લોકોએ કે કોર્પોરેશન દ્વારા રાજ્ય સરકાર જે અમને જે ખર્ચ આપે છે, જે પૈસા આપે છે સોનીમાંથી ને અમૃતમાંથી, એનો ખર્ચ ઓછો થાય અને લોકો અમારી સાથે જોડાય અને લોક સુવિધા ઊભી થાય, જેના માટે અમે લોકો આયોજન કર્યું.